આજ રોજ નર્મદાના ગોપાલપુરા ગામ ખાતે ભાજપના કેન્દ્રીય સમાજ રાજકોટમાં બેઠક પરથી તેમની ટિકિટ રદ કરવાની માંગણી પણ અડક હશે પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મિકી સમાજના એક સ્નેહ સમારોહ સભામાં રજવાડાને લઈ વિવાદસ્પદ નિવેદન આપ્યું હતું પડઘા

સિંધમાં ઉમરકોટમાં છે પણ હમણાં જે વિરોધ થઈ રહ્યો છે રૂપાળાનો તે રાજકોટ એમને એ આપી છે સીટ અને રૂપાળાએ જે રજપૂતો વિશે બોલ્યા તે ખરું ખરું છે હું એને સમર્થન કરું છું કે રાજપૂતોએ ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું છે તે ખરું છે આંદોલન અને એમને ખોટું કીધું કે રાજપૂતો એટલે રાજાઓ બેટીનો વ્યવહાર કરતા હતા મુગલો સાથે એ વાત પણ ખોટી છે અને હું એવા કિસ્સા જાણું છું કે જ્યાં રજપૂતોએ રજપૂતાણીઓએ જોહર પરફોર્મ કર્યો એને ખિલાફમાં અને મુગલોના હાથમાં નહીં ગયે એ એ બધા ઘણા ખરા કિસ્સા છે તે હું જાણું છું અને હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે એ થવું જ જોઈએ અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ એ એ વાતનો હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે રૂપાળાજીને એ જ કે એમને માફી માંગ માફી માંગવાથી થોડું કામ ચાલે એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે અને એ વિચારધારા એમને બદલવી જોઈએ વિચારધારા જ બદલવી જોઈએ માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનું માથું જ કાપી નાખીએ માફી નહીં માફી નહીં માંગીએ મોદીજીને એ જ કહું કે એમને જે કર્યું છે રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે ક્ષત્રિયો પણ સક્ષમ છે ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ રૂપાળા હા હા એકદમ બદલવા જોઈએ કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના જળવાય

આ પરસોતન જે સમાજ વિશે કરેલ છે તેના વિરોધમાં આજે ગોપાલપુરા ગામ અને આજુબાજુના ગામ પણ અમારા સપોર્ટમાં છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગામમાં કોઈને બીજેપી ના પ્રવેશ કરવામાં દેવામાં નહીં આવે આ રીતે ગોપાલપુરા સમસ્ત ગામે નક્કી કરેલ છે

અને અમારા કેવાથી બધા સમાજ અમારી જોડે જોડાયા છે અમારી જોડે દિલગીર છે અને કોઈ પણ સમાજે અમારો વિરોધ કરેલ નથી અને અમે પણ એ સમાજમાંથી બિલોંગ કરીએ છીએ કે આજ દિન સુધી કોઈ મા દીકરીઓનું ખરાબ નથી બોલ્યા કોઈ ભાઈઓનું ખરાબ નથી બોલ્યા અને અમે માથા કપાવી નાખનાર સમાજ છીએ અરે આ તો છ જેમ ભાવે તેમ બોલી લેવું અને પછી અઘરું લાગે એટલે માફી માંગી લે જેમ ભાવે આ કઈ માફી આપવા માટે થોડો બેઠેલો સમાજ છે કાલો ટીમ બીજો કોઈ બોલી જાય તો પાછી માફી માંગી લે છે તમારા માટે મારું નામ ગોહિલ હવે રૂપાલાજી જે ટીકા ટીપ્પણી મતલબ બેન દીકરો સુધી સમાજ ને લાગે તેવી વાત કરી છે તો એ પાત્ર નથી અને અમારો કોઈ પાર્ટી સાથે કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાય રદ થાય એનો જ વિરોધ છે બાકી અમારા કોઈ ભાજપ સાથે કોઈ વિરોધ નથી કે કોઈ બીજા અન્ય પક્ષ સાથે કે કોઈ સમાજ સાથે અમારે કોઈ લેવા દેવા નથી અમારે ખાલી રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એનો જ અમારો વિરોધ છે અને આ રદ નહીં થાય તો આવું ના ગામે ગામ જઈને મતલબ અમે આ રીતનું આંદોલન ચાલશે અને એમાં પાર્ટીને બી અસર થશે